ઐશ્વર્યા દ્વારા એક પ્રેરણાદાયી અને વિશિષ્ટ ફેશન શો સાથે મધર્સ ડેની ઉજવણી દસમી મે બે હજાર ચોવીસ ઇસ્કોન ક્રોસ રોડ અમદાવાદ મધર્સ ડેએ એક કુટુંબ અથવા વ્યક્તિની દ્વારા એમના માતૃત્વના બંધન અને સમાજમાં માતાઓના પ્રભાવને સન્માન કરતી ઉજવણી છે ઐશ્વર્યા જે મુંબઈમાં અગ્રણી ડિઝાઇનરો અને બોલિવૂડ ફેશન મોડલ સાથે કામ કરે છે તેમણે આજે તેમના અમદાવાદ ઇસ્કોન ક્રોસ રોડ સેન્ટર ખાતે આગામી મધર્સ ડેને ખરેખર નોંધપાત્ર બનાવ્યું માટે એક વિશિષ્ટ ફેશન શોકેસનું આયોજન કર્યું હતું આ શો સારિકા રાવલ ભટ્ટ દ્વારા મધર્સ એ બોલિવૂડ ગીતોના ધૂન લેટેસ્ટ ફેશનના સાડીઓમાં ફેશન વોક કર્યા હતા ઐશ્વર્યા લાઇફ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર શ્રીમતી સોનલ ખજાંચીએ શેર કર્યું ઓગણીસો છન્નુંમાં ઉદ્ભવેલી ઐશ્વર્યા બ્રાન્ડ આજે મુંબઈ અને અમદાવાદમાં મહિલાઓના વસ્ત્રો માટે એક અગ્રણી બ્રાન્ડ છે मैं सोनल खजानची डायरेक्टर एंड ओनर ऑफ द ऐश्वर्या डिज़ाइनर स्टूडियो जब मेरा पूरा विज़न वुमन्स के लिए ही है मैं हमेशा वुमन्स एज अ मदर को आगे लाना चाहती हूँ इसीलिए मैंने ये पूरा प्रोग्राम मदर्स के ऊपर फोकस किया है और सब मदर्स को ही मैंने रैम पॉप करवाया है अच्छा ऐश्वर्या बॉम्बे एंड अहमदाबाद दोनों में उसकी ब्रांड है और अहमदाबाद में हमने 2010 में ये ओपन किया आज हमने 14 साल पूरा किया है और हमारा विज़न रहता है कि हम दुनिया भर से अच्छी से अच्छी डिज़ाइन हमारे इंडिया में लाए और सबको अवेयर करें टोटल ट्वेंटी लेडीज़ इन दिस रैम वॉक और मुझे लगता है कि मैं ये सब फर्स्ट टाइम ही रैंप वॉक कर रही है और उनका टाइम उनका बहुत कॉन्फिडेंस भी है और वो सब करेगी मारू नाम दिपिक खजानची है અને ઐશ્વર્યા ઇઝ બેઝિકલી આઈ મીન માય મોમ લો ઇઝ ધ ડિરેક્ટર એટ ઐશ્વર્યા સોનલ ખજાનજીની ડોટર ઇન લો છું હાય ડેફિનેટલી હાય અને બસ વી આર જસ્ટ વેઇટિંગ કે હવે અમે ફર્સ્ટ અમારું સિક્વન્સ કરીએ એન્ડ વર્ડ ઓફ ઓ આઈ થિંક એવરીવન ઇઝ વોટ દેર સો મારે એમની પાસેથી શીખવાનું છે સો લેટ મી આઈ ગીવ માય ઇન્ટ્રોડક્શન બટ ઓલ્સો લેટ મી ટેલ યુ સમથિંગ અબાઉટ વિધિ દેટ શી ઇઝ ઇન ટર્મ્સ ઓફ વર્ક શી ઇઝ એવરીવેર યુ નો વી હેવ મલ્ટિપલ બિઝનેસેસ વી આર ઇન ટુ ફાયર વર્ક્સ અંબિકા ફાયર વર્ક્સ વી આર ઇન્ટુ રિયલ એસ્ટેટ પેરાગ્રાફ વી આર ઇન ટુ ફેશન દેટ ઇઝ્વર્યા So she has her hands on everything. She's managing multiple things, and uh, she's trying to be modest right now. And uh, you know, a lot of people know her. She has invited a lot of people. It's about fashion. It's about women, and who can know better? Uh, rather than female girls and women uh, themselves. So Vidi and my mom Sonal Khajanchi uh, both are the star of tonight. Now let me tell you something about myself. So I'm Harshil Khajanchi. I'm one of the directors of Ashwarya. Directors of Vambiga, and I run a business center co working space called Paragraph. We provide managed, serviced, and furnished office spaces with clients like Flipkart, Baker Use, G Oil and Gas, ArcelorMittal, SpiceJet, Ingram Micro, and lot many uh, MNCs and corporations. So uh, we have come here today. We are in the midst of beautiful, extravagant, and dazzling women over here, and most of them are moms. So this celebration is. ઓન ધ બિહાફ ઓફ મધર્સ ડે વિચ ઇઝ ઓન ધ ટ્વેલ્થ ઓફ મેવ કોલ્ડ ઓલ ધી મર્સ હોય હિયર એન્ડ ગ્લેમરસ મોમ્સ હેવ કમ હિયર હુ આર નવ વોક ધ રેમ્પ એન્ડ યુ નો ડાઝલ ધ શો એન્ડ ડાઝલ ધ ઇવનિંગ વિથ ધ ગ્રેટ મારું નામ મહેશ શાહ છે હું મુંબઈ અને અહીંયા ઐશ્વર આ બંને જગ્યાના પાર્ટનર છું થેન્ક યુ જે તમે સક્સેસ કહો છો એની માટે સક્સેસમાં અમે ચાર પાંચ પાર્ટનરો છીએ બધાની અંદરથી મહેનત મારા પ્રિ પાર્ટનર પરેશભાઈ દેવેશભાઈ આશીષભાઈ અહીંયા સોનલબેન અને મારો સન પ્રતીક એન્ડ દિપેન બધા લોકોની મહેનત છે બધાએ અમુક કામો આપસમાં વહેંચી લીધા છે જેના લીધે શું સક્સેસ તરફ આગળ વધવા માટે ઇઝીનેસ આવે